Hello guys, welcome to another vlog. So guys, કેમ છો બધા? મજામાં છો ને? તો આજના વ્લોગમાં તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે શું છે. તો ગાઈઝ, ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો તમારા ભાઈને. ગાઈઝ, તો અત્યારે તો આપણે જવાનું છે પહેલાં ડીસા બાઇક લઈને. તો જઈએ, શા માટે જવાનું છે એ વિડીયોમાં બન્યા રહેજો, આગળ જણાવીશું, બના રહ્યો વિડીયોમાં. આપણે જઈએ એના પહેલાં બાઇક મૂકવું પડશે ગાઈઝ, તો ફટાફટ બાઇક મૂકી દઈએ અને પછી નીકળીએ. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ ડીસા. આપણે ભલુન મમ્મીને લઈને જવાનું હતું બતાવવા હાથે, તો ખાસ તો એના માટે જ આવ્યા હતા ડીસા. પહેલું આવી ગયા છે ઘરેથી, મમ્માને ત્યો હતો ગાઈઝ. હે ભૈલું, ચમ આવ્યા ભૈલું? ખુશી જઈ ગઈ હે જોઈએ ઘરે. એન્ડ ગાઈસ, આપણે વનરાજસિંહ પાર્લરમાં મેથી મારી રાખો માર લઈ રહ્યા છે ગાઈસ. તો વિડીયોમાં બને રહેજો ગાઈસ. જઈએ હવે બતાવવા એમના હાથે. આપણે ખુશી મમ્મીને અહીંયા બતાવવાનું તો એના અંદર ગયા એમ ભેલું બે જઈએ બતાવરાઈએ હાથે. ગાઈસ, અમારે ભૈલુને ઉતરીને બહાર ફરવા જવું હોય ના પડે, બીક લાગે એમાં છે ને, બીક લાગે બે રે, બીક ના લાગે તને વડે બીક લાગે. ભૈલું એ ગોલમાલ કર્યો, સાઈડમાં ગોલમાલ કરીને આવ્યો ગાઈસ. શું કર્યું ભૈલું તે? તો ગાઈસ, પાટો બાંધવાનો છે મમ્મીને, હોજો હાડકા ઉપર
આશરે કેટલા દિવસ થયા?
બંધાઈ દઈએ પાટો,
અમદાવાદ જેમ બને એમ હાથ ઊંચો રાખવાનો,
હા.
લટકાઈ દો ને પાટો ગળે.
લટકતો ઊંચો રાખવાનો.
આમ લટકેલો રાખે ને તો કળતર થાય.
હમ જેમ બને એમ ઊંચો રહેશે એટલે જલ્દી
તો ગાઈસ, પાટો બાંધવાનું ચાલુ.
મશીન બશીન ફેરવ્યું તો એમને પટ્ટી મારી હતી.
એને શેક હાલવાનું મશીન આવે ને,
શેક હાલે.
હમ લાલ લાલ
એનાથી ઓફ શેક હાલ્યો,
પેલું ના, ઓલું કપડા જેવું હતું, આમ દબાઈ
હતો.
કપડા જેવું આવે ને.
રાખવાના ખબર વાળવાના.
ઓવે ઓવે સ્વીચ ચાલુ બંધ થાય.
હા,
હા, એ જ હતું. ગરમ.
એમાં ના કમરમાં ચાલે.
તો ગાઈસ, પેલું પેલું સટકી જાય છે.
પાટો બંધાઈ ગયો હે ના? પાટો બધે ને મમ્મી, પાટો બંધાઈ ગયો ને દવા લેવા આવ્યા ગાઈસ. દવા લઈ લઈએ પછી બતાવવાની છે દવા. લઈ લઈએ પહેલા ફટાફટ દવા. તો ગાઈઝ અમે પાટો બધે નીકળી ગયા ગાઈઝ. એને હાથે હાડકા ઉપર હોજો હે અને એના માટે પાટો બાંધવો પડે ગાઈઝ. તો હવે જઈએ ઘરે અમને લઈને બન્યા રહેજો. તો ગાઈઝ આપણે શાક માર્કેટમાં આવી ગયા હતા શાકભાજી ને એવું લેવા. તો પછી મમ્મી શાકભાજી ને એવું લે છે. એન્ડ અમારા ભૈલુને રસ પીવો ગાઈઝ. ભૈલું શાનો રસ પીવો તારે? હા ગાઈઝ, ભૈલું ખબર નહીં, રસ પીવો રસ પીવો ગાઈઝ કૂટવા કરે. શેનો રસ પીવો ભૈલુને ખુદને નહીં ખબર ગાઈઝ. શું કરું, રોવે હે ગાઈઝ. સામે વિમાન છે, ભૈલું જોઈ ગયો હે. પેલું આપણને બતાવે ગાઈસ. પેલું શું હે વિમાન હે? તું બેઠો તો એમાં? હે તું બેઠો તો? કયો બેઠો તો? ભપ મત માર આવું કોરે કોરું ભપ મારે ગઈ જા. તો ગાઈસ હાથ ફ્રેક્ચર કરીને બેઠા એ કેવા લાગે ફ્રેક્ચર? અમારા ભૈલું હમું નહીં જતે. તો ગાઈસ અમારે ભૈલું આવી ગયા એ મોમાન કે દુકાને પાછા.
આવું ના ચાલે.
જોરદાર લાગે ને બાકી
બેગ બેગ
નવી કરી ભાઈ, હમણાં પાર્ટી કમાઈ ગઈ.
કોઈ લેવાનું નહીં, કોઈ ના કરતા હો.
શું લેવાનું નહીં. તો ગાઈસ આ જાય એમ નહીં, એની મમ્મી તો ગઈ, આ જાય એમ નહીં. વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ આને કેટલા ટાયર હે કમેન્ટ કરજો. અને આપણે ખુશી એમને પહેલું એમને ઉતારી અને નીકળી ગયા ઘરે જવા. તો હવે જઈએ ઘરે, વિડીયોમાં બન્યા રહેજો. ગાઈઝ આપણા રોડ ઉપર બધી જગ્યાએ અત્યારે તો કામ ચાલુ છે. ચાર રસ્તા પર ચાલુ હતું, આગળ કામ ચાલુ છે. કોઈ અંદાજ જ નહીં હોતો.
તો ગાઈઝ, ખુશીને આપણે લેવા આવ્યા હતા પણ ખુશીને હજી વાર છે. આરુષિને બે જણા આવીને ઊભા થઈ ગયા ગેટે. એ છે ને ગોડું મેસેજ કરે આખો દાડો છે ને, મસ્તી ખોર ખુશી મસ્તી જ કરે ભણવામાં તો. હવે શું લેસન આલ્યું આજ પૂછી લેજો બસ. એન્ડ ગાઈસ, ખુશી ઠેલી નહીં ઉપાડી ગઈ હતી, ઘરે આવી ગઈ છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા બ્લોગની સાથે. ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી ગાઈસ.